બધાને નમસ્તે. ખોરાકની પ્રાથમિક કાળજી રાખીને અગ્નિ મંદ ન થાય, અગ્નિ પ્રજ્વલિત રહે, સમ અગ્નિ રહે, એ માટે શબ્દ અને શ્વાસની કાળજી સાથે રાખીએ તો શાંતિ અને પ્રસન્નતા સાથે પૂર્ણ સ્વાસ્થ્ય પ્રાપ્ત થઈ શકે છે. આ માટેની જરૂરી કાળજી આ રીતે રજૂઆત કરી શકાય.
બેઝિક સ્થિતિ આ રીતે બનતી હોય છે કે આખું શરીર આમ પાંચ ભાગમાં વિભાજિત છે. આ માથાનો ભાગ એ આકાશ તત્વ, શ્વસન તંત્ર એ વાયુની પરિસ્થિતિ છે. આ બંને મહાભૂતને ગુરુત્વાકર્ષણનો નિયમ લાગુ નથી પડતો. ગુરુત્વનો અર્થ થાય છે ભારે અને આકર્ષણનો નિયમ થાય છે એટ્રેક્ટ કરવું, એટલે તો મીન્સ ખેંચાવું. એટલે પરિસ્થિતિ એ બને કે આકાશ તત્વ અને વાયુ તત્વ એ બેને કોઈ દિશાનું સૂચન નથી, એ કોઈ પણ દિશામાં એના અણુઓ જઈ શકે. પાચન તંત્ર એ અગ્નિની સ્થિતિ છે, ઉત્સર્જન તંત્ર એ જલ, અને કમરથી નીચેનો ભાગ છે આખું પૃથ્વી તત્વ છે. જલ અને પૃથ્વી એ ગુરુત્વ ધરાવે છે અને એને ગુરુત્વ આકર્ષણનો નિયમ લાગુ પડે છે. એટલે પરિસ્થિતિ એ થાય છે કે અગ્નિ છે એ રૂપાંતરણ કરનાર છે. એટલે આયુર્વેદની ભાષામાં આકાશ અને વાયુ એ લઘુ છે, લઘુ એટલે હળવા, અને જલ અને પૃથ્વી છે એ ગુરુ તત્વ છે, ગુરુ એટલે ભારેનો અર્થ છે. હવે સ્થિતિ એ બને કે જે અગ્નિ છે એ મિડલ છે, સેન્ટર છે, અને જે ઉર્જાનું સ્થાન છે એ નાભી છે પૂરેપૂરી શબ્દ સાથે, શ્વાસના લય સાથે, પાચનના અગ્નિ સાથે અને લાગણી સાથે જોડાયેલી છે. એમાં શબ્દ અને શ્વાસ એ બંને માધ્યમ છે અને અગ્નિ અને લાગણી એ પરિણામ છે. એનો સ્પષ્ટ અર્થ એમ જ વિચારવાનો છે કે શબ્દ અને શ્વાસ એ બેના માધ્યમથી પાચનનો અગ્નિ અને પોતાની શુદ્ધ લાગણી યોગ્ય રહે. એટલે નાભીને ડાયરેક્ટલી અંગ્રેજીમાં વિચારીએ તો એ સોલાર પ્લેક્સસ કહેવાય છે. સૌર ઉર્જાનું એવું માળખું જે નાભી છે. હ્યુમન બ્રેઇન અથવા તો હ્યુમન બોડી શેનાથી ચાલે છે? તો એનો બહુ સ્પષ્ટ અર્થ છે કે સોલાર એનર્જીથી ચાલે છે. સૂર્ય ઉર્જાથી ચાલતું સૌથી મેક્સિમમ ઇફેક્ટ ધરાવતું અવયવ અથવા તો યંત્ર એટલે માણસનું શરીર. એટલે સૌર ઉર્જાથી ચાલતું સૌથી અગત્યનું આજ સુધીની બનેલી ટેકનોલોજી એ માણસનું શરીર છે. અને બે ચાલે છે શબ્દ અને દ્રશ્યથી. શબ્દ એટલે ઓડિયો, દ્રશ્ય એટલે વિડીયોની સ્થિતિ છે.
હવે જે બેઝ થીમ આપી છે ને એને આ રીતે વિચારવાનું છે કે ઇન્ટરનલ અગ્નિ તત્વ મજબૂત રહે તો શું ફેરફાર થઈ શકે, તો એના માટેનું આવું સૂત્ર જાણ આપણને કરી છે. એક બલ મજબૂત રહે. બલનો અર્થ સ્પષ્ટ રીતે એ રીતે લેવો છે કે રોગ પ્રતિકારક શક્તિ, અથવા તો કોઈ પણ પ્રકારનું દુઃખ આવે છે તો દુઃખને પ્રતિકાર કરવાની શક્તિ. આમે વિચારીએ ને કાંઈ પણ વસ્તુ અગ્નિમાં નાખીએ તો સ્થિતિ શું થશે? એ ભસ્મીકરણ થઈ જશે, ઝીરો ઉપર આવી જશે પરિસ્થિતિ, મીન્સ બળી જશે. હા, એ વાત છે કે જો અગ્નિ તત્વ ઓછું છે અને કોઈ પદાર્થ એમાં બળે છે એ ભારે છે, તો પરિસ્થિતિ એ બનશે કે અગ્નિ મંદ પડશે. એટલે જ ખોરાક જ્યારે આપણે ભારે ખાઈએ એક હદથી વધારે, પાચનનો અગ્નિ ન હોય અથવા તો ભૂખ ન લાગી હોય, અગ્નિ પ્રજ્વલિત નથી, તો તરત આપણને કાં તો ઇનડાયજેશન થઈ જશે અથવા તો ડાયરિયા વેરિએશન આવશે અથવા વોમિટિંગ થઈ જશે, અથવા તો ઉલટી થાય ક્યાં તો ઝાડા થઈ જાય અથવા તો અપચો થઈ જશે. એટલે પરિસ્થિતિ એ વિચારવાની છે કે અગ્નિ જેટલો મજબૂત છે એટલું બાકીના બધા ભાવની સ્થિતિ બરાબર છે. એમાં પહેલો ભાવ છે બલ. બલ એટલે દુઃખ પ્રતિકારક શક્તિ અથવા તો રોગ પ્રતિકારક શક્તિ. આજની આધુનિક વિજ્ઞાનની ભાષામાં એની ઇમ્યુનિટી કદાચ સરખાવી શકાય. જે કંઈ બહારથી ઓર્ગેનિઝમ છે, જંતુઓ છે, એ બધાને અટકાવવા માટેની જે બેસ્ટ પરિસ્થિતિ છે એ કારણ એ છે કે અગ્નિને મજબૂત રાખવો પડે. બીજો ભાવ આપ્યો છે એ આરોગ્ય છે. આરોગ્યનો સ્પષ્ટ અર્થ એ રીતે લેવો છે ઓવરઓલ હેલ્થ, પોતાનું પૂર્ણ સ્વાસ્થ્ય, એટલે પોતાના શરીરનું સ્વાસ્થ્ય, મનનું સ્વાસ્થ્ય અને લાગણીનું સ્વાસ્થ્ય. ત્રીજો ભાવ આપ્યો છે આયુ. એટલે આ વિશ્વની પરિસ્થિતિ એ છે કે એ બે ભાગમાં વિભાજિત છે, એક બાજુ નિર્માણ કરનારી શક્તિ અને એક બાજુ ઘસારો કરનારી શક્તિ. એટલે જે નિર્માણ કરનારી શક્તિ છે ને એને આયુ કહેવાય છે. રિજનરેટિવ એનર્જી અને ડીજનરેટિવ એનર્જી, જે જીવન આપનારી શક્તિ છે અથવા તો જીવન લેનારી શક્તિ છે. આપણે આ રીતે વિચારીએ, ધારો કે એક સરસ રીતે પરિસ્થિતિ એ છે, એક બે ખેતર છે અને એ ખેતરની પરિસ્થિતિમાં એક વ્યક્તિની પરિસ્થિતિ એ છે કે જેનું પાચન ખૂબ સારું છે અને બીજા વ્યક્તિની પરિસ્થિતિ એ છે કે જેનું પાચન નબળું છે. હવે સ્થિતિ એ બને છે જ્યારે પણ પાક થાય, ધારો કે મગફળીનો પાક કરે છે, તો એ વ્યક્તિ જ્યારે એના પોતાના ખેતરમાં જેનું તંદુરસ્તી સારું છે પાક કરશે તો એમાં જીવાતનું પ્રમાણ ખૂબ ઓછું રહેવાનું. જ્યારે પાકની પરિસ્થિતિ એ તંદુરસ્તી નથી, જેનું પાચન અયોગ્ય છે, એ વ્યક્તિ જ્યારે પાકની પરિસ્થિતિ ઊભી કરશે ત્યારે એ જીવાતનું પ્રમાણ થશે જ, કારણ કે અગ્નિતત્વ મજબૂત છે, ચોમાસામાં ખૂબ વરસાદ પડ્યો છે અને પછી સૂર્યપ્રકાશની ગેરહાજરી છે, કે જે ખાબોચું ભરાય છે કે જે કંઈ પાણીની પરિસ્થિતિ એક જગ્યાએ સીમિત રહે છે, તરત ત્યાં જંતુઓ થઈ જવાના અને જંતુઓ જીવાત જ્યાં સુધી સૂર્યની હાજરી નહીં આવે, એક હદથી વધારે સૂર્યકિરણો એ પાણીને શોષી નહીં લે ત્યાં સુધી સતત એ ત્યાં જંતુ રહેશે. એટલે એનો મિનિંગ એ થાય છે કે અહીંયા જે અગ્નિતત્વની પરિસ્થિતિ છે આ નીચેની બાજુ જે જલ તત્વ છે, જલ એક હદથી વધારે યુરિનરી બ્લેડરમાં, મૂત્રાશયમાં જમા થઈ ગયું તો એ પરિસ્થિતિ એ બને, જો અગ્નિ તત્વ નબળું છે તો પાણીનો ભાગ છે શરીરમાંથી પૂરેપૂરો બહાર ન નીકળે. એનો મિનિંગ એ થાય છે કે અગ્નિ સમજના ગુણ પર આધારિત છે અને જલ તત્વ છે એ આશ્વાસનના ગુણ પર આધારિત છે. એટલે જ્યાં સુધી સમજનો ઉપયોગ ન થાય ત્યાં સુધી આશ્વાસનનો અંતસ્ત્રાવ આપણા શરીરમાં ઊભો ન થાય. એટલે આશ્વાસનના અભાવના કારણે પાણી શરીરમાંથી પૂરેપૂરું બહાર ન નીકળે. જેવું આશ્વાસન પાછું સમજના ઉપયોગથી શરૂ થઈ જાય એટલે પાછું એ જીવાતનું પ્રમાણ અને પેશાબનું રોકાણ બધું અટકાવવાનું જે થતું હોય છે બધું નિયમિત થઈ જતું હોય છે. એટલે બેઝ થીમ એ છે કે જેટલો અગ્નિ મજબૂત છે એટલું ભવિષ્યનું આરોગ્ય અને અત્યારનું આરોગ્ય સારું રહે છે. ત્રીજો ભાવ જાણ કરી છે આયુ. આયુનો અર્થ થાય છે નિર્માણ કરનારી શક્તિ. અને ચોથી પરિસ્થિતિ છે છે પ્રાણ. પ્રાણનો સ્પષ્ટ અર્થ લેવાનો છે ડર વગરનો શ્વાસ, જેમાં દબાવ નથી, જેમાં ડર નથી, અથવા તો એમ પણ કહી શકાય કે લયબદ્ધ શ્વાસ. હવે જે પ્રાણની પરિસ્થિતિ છે એ આપણે શ્વાસ તરીકે લઈએ છીએ. એટલે નાભી શબ્દ અને શ્વાસ એ માધ્યમથી અને અગ્નિ અને લાગણી એ પરિણામથી કાર્ય કરે છે. આ ચારે ચાર ભાવ છે પૂરેપૂરા અગ્નિ ઉપર આધારિત છે. હવે પ્રશ્ન એ વિચાર કરીએ છીએ કે તો અગ્નિ મજબૂત કરવા શું કરવું? તો એના માટેની પરિસ્થિતિને આ રીતે વિચારી શકાય. સૂર્યની પરિસ્થિતિ સ્પષ્ટ રીતે અગ્નિ સાથે જોડાયેલી છે. એટલે અગ્નિની જે પરિસ્થિતિ છે એમાં સવારે સૂર્યોદય સમયે જ્યારે સાડા છ થી સાતના ગાળામાં સૂર્યના કિરણો કેસરી રંગના હોય, એ કેસરી રંગના સૂર્યના કિરણો દ્રષ્ટિમાં જોવાથી એ અગ્નિ ખૂબ જ મજબૂત થતો હોય છે. એટલે કેસરી રંગના સૂર્યના કિરણો સાડા છ થી સાતના ગાળામાં ત્રણ મિનિટથી લઈને વીસ મિનિટ સુધી દ્રષ્ટિમાં લેવા પ્રયત્ન કરવો છે, તો એની અસર એ આવશે કે અંદરનું જે ઓજ તત્વ હોય છે એ ખૂબ મજબૂત થઈ જતું હોય છે. અથવા તો એમ પણ કહી શકાય કે ઓજનો ક્ષય જો શરીરમાં થાય છે તો ઓજ ક્ષય બરાબર રીતે નિર્માણ થઈ જવાના કારણે બધા જ ફેરફારો શરીરમાં થઈ જશે. ઓજની સંકલ્પના એ પ્રકારે છે કે ઓજ ઘટવાથી માણસ સતત ભયભીત રહેતો હોય છે, એ દુર્બળ થઈ જાય, એની જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય છે એ નિસ્તેજ થઈ જાય, અકર્મણ્ય થઈ જાય, પીડિત થઈ જાય, એનું મન દુઃખી રહે, એનો સ્વર ક્ષીણ થઈ જાય. એટલે આખી જે કાંઈ માનસ ભાવની અથવા તો લાગણીના શરીરની પરિસ્થિતિ છે એ ઓજ ઉપર આધારિત છે. એટલે ત્રણ ભાવ આપ્યા છે, પ્રાણસ, તેજસ અને ઓજસ. પ્રાણ એટલે ડર વગરનો શ્વાસ, તેજ એટલે અગ્નિ અને ઓજ એટલે આ પરિસ્થિતિ. એટલે પેલું સંકલ્પના એમ વિચારી શકાય કે સૂર્ય અગ્નિને બરાબર કરવા માટે સૂર્યોદય સમય સવારે સાડા છથી લઈને સાડા સાતના સમયમાં ઓલમોસ્ટ ત્રણ મિનિટથી લઈને વીસ મિનિટ સુધી એ ઓજ તત્વને બરાબર કરવા માટે વાદળાઓમાં જે સૂર્યની કિરણો છે એ સૂર્યના કિરણોને દ્રષ્ટિમાં લેવા છે.
બીજી ભાવના એ પણ રજૂ કરી શકાય કે અગ્નિ આંખ સાથે જોડાયેલી છે અને આંખનો ગુણ છે સમજનો પૂરો ઉપયોગ. સમજનો પૂરો ઉપયોગનો અર્થ એ થાય છે કે પોતાની પાસે જે અન્ડરસ્ટેન્ડિંગ છે, જે બ્રેઇનમાં ઇનપુટ થયેલું છે, મીન્સ આપણે જે વિચાર્યું છે કે આ રીતે કરવું જોઈએ અથવા તો આ પ્રકારની પરિસ્થિતિમાં આપણું વલણ આ પ્રકારનું હોવું જોઈએ, એ જે ઇનપુટ થયું છે એ જ પ્રકારની પરિસ્થિતિ જ્યારે વ્યવહારમાં આવે ત્યારે વ્યવહારમાં આઉટપુટ એ સેવન્ટી પર્સન્ટ થઈ જવું જોઈએ. ઇનપુટ હંડ્રેડ પર્સન્ટ થયું છે તો એનું આઉટપુટ આપણને સેવન્ટી પર્સન્ટ થવું જોઈએ. મીન્સ આપણે વિચાર્યું છે કે આપણે આ પ્રકારની પરિસ્થિતિમાં આવું વર્તન કરવું છે અથવા તો આપણા ટાસ્ક છે, એસાઇનમેન્ટ છે, એ એટલી પૂરી કરી લેવી છે, તો એ હંડ્રેડ પર્સન્ટ ડિસાઇડ કર્યું છે એમાંથી સિત્તેર ટકાથી વધારે જો થઈ જાય છે તો એને સમજનો ઉપયોગ થયો ગણાશે. અને બીજી પરિસ્થિતિ એ જાણ કરી છે કે અન્ય વ્યક્તિ સમજનો ઉપયોગ ન કરે તો એનું મૂલ્યાંકન જો આપણને પરિણામની અસર નથી આવતી તો આપણે અટકાવવા પ્રયત્ન કરવો છે. એટલે એકચ્યુઅલ પરિસ્થિતિ શું થતી હોય છે કે જ્યારે પ્રાણ પોતાનું લયબદ્ધતા ગુમાવે, ડર સાથેનો શ્વાસ જ્યારે ચાલુ હોય ત્યારે નાકથી લઈને નાભી સુધીનો વાયુ છે એને આપણે પ્રાણ કહીએ છીએ અને નાભીથી લઈને મળદ્વાર સુધીનો જે વાયુ છે એને અપાન કહીએ છીએ. એટલે અપાનની દૃષ્ટિ તરત થાય, પહેલાં પ્રાણની દૃષ્ટિ થશે, પ્રાણ લયબદ્ધતા ગુમાવશે, પ્રાણ અનિયમિત થશે, એની બીજી અસર એ આવશે અપાન અનિયમિત થાય. એટલે નાભીથી લઈને મળભાગ સુધીના જેટલા અવયવો છે એ અવયવોની પરિસ્થિતિમાં અનિયમિતતા શરૂ થઈ જાય. માં નાનું આંતરડું, મોટું આંતરડું અથવા તો પેનક્રિયાસ જે ડાયાબિટીસ માટે જોડાયેલું છે, એ બધા જ અવયવોની જે પરિસ્થિતિ છે એની પોતાની લયબદ્ધતા ગુમાવી દે. એટલે અપાન વાયુ જેવું ડિસ્ટર્બ થાય એની પહેલી ટિપિકલ સાઇન એ છે માનસ ભાવમાં અથવા તો લાગણીના શરીરમાં એ વ્યક્તિ પોતાનું નિરીક્ષણ છોડી દેશે, પોતે શું કરે છે, પોતાને શું કરવું જોઈએ, પોતે કેવા પ્રકારનો વ્યવહાર કરવો છે, પોતાને કેવા પ્રકારની વાણી વ્યવહાર વર્તનથી આગળ વધવું છે એ વિચાર છોડી દેશે, સેલ્ફ એનાલિસિસ મૂકી દેશે, આઉટર પર્સનનું જજમેન્ટ સ્ટાર્ટ થઈ જશે. જેવો અપાન વાયુની દૃષ્ટિ થાય છે એટલે પહેલી પરિસ્થિતિ એ વિચારવાનું છે કે એ વ્યક્તિની ટિપિકલ સાઇન એ રહેશે કે બીજા વ્યક્તિ શું કરે છે, એ શું કામ આમ કરે છે, અથવા તો એની કમ્પેરિઝન અથવા તો એની સાથેની કોમ્પિટિશન અથવા તો એની કમ્પ્લેન સ્ટાર્ટ થઈ જશે. ક્યાં તો સરખામણી, ક્યાં તો સ્પર્ધા એ વ્યક્તિ સાથે અથવા તો એની આલોચનાની સ્થિતિ બની જાય છે. એટલે આપણે મહેનત એ કરવી પડે કે જેવો પાછું પ્રાણ બરાબર લયબદ્ધ થઈ જાય ને અપાનની લયબદ્ધતા આવી જાય છે, પ્રાણ અને અપાન બંને એક સમયે નાભીમાં સ્થાપિત થઈ જાય છે, તો એની પરિસ્થિતિ એ બનશે કે ઇન્ટરનલ પાછું પોઝિટિવિટી સ્ટાર્ટ થઈ જશે, એટલે ઇન્ટરનલ એનાલિસિસ સ્ટાર્ટ થઈ જશે. બહારનો વ્યક્તિ શું કરે છે એ જરૂર પૂરતું મૂલ્યાંકન કરશે. એટલે જે પરિસ્થિતિમાં પોતાને એની પરિણામની અસર નથી આવતી એ પરિસ્થિતિની અસર ન આવવાથી અન્ય વ્યક્તિનું મૂલ્યાંકન ન કરવું એ પણ અગ્નિને મજબૂત કરે છે. અને ત્રીજી જાણ એ કરી છે કે જે શબ્દ છે જે આપણે વ્યવહારમાં લઈએ છીએ તો પરિસ્થિતિ બે બનશે કે એક શબ્દ સહાયતા સાથેનો હોય અને એક શબ્દ છે અસહાયતા સાથેનો હોય, અથવા તો એમ પણ કહી શકાય કે એ વ્યક્તિની પરિસ્થિતિમાં સન્માન સાથેનો શબ્દ છે અથવા તો અપમાન સાથેનો શબ્દ શબ્દની પરિસ્થિતિ છે, અથવા તો સ્વીકાર સાથેનો શબ્દ છે અથવા તો અસ્વીકાર સાથેનો શબ્દ છે. એટલે ઇન્ટરનલ જે કંઈ ફોકસ થાય છે એ ફોકસમાં જો સહાયતા, સન્માન કે સ્વીકાર સાથેના શબ્દ છે, ઇન્ટરનલ અને એક્સટર્નલ બંને, અંદર એ ભાવ સહાયતા, સ્વીકાર, સન્માનનો છે, બહારનો ભાવ એ સહાયતા, સ્વીકાર અને સન્માનનો છે, તો એ અગ્નિને મજબૂત કરશે, અગ્નિને યોગ્ય ગતિમાં રાખશે. પણ જો અસહાયતા, અપમાન અને અસ્વીકારની ભાવના છે તો પરિસ્થિતિ એ બનશે કે અગ્નિ મંદ થવાનું શરૂ થઈ જશે. એક સૂત્ર આવું પણ આપ્યું છે કે રોગાહ સર્વે અપી મંદાગ્નો. એનો મિનિંગ એ થાય છે કે દરેક રોગનું મૂળ કારણ મંદ અગ્નિ છે. દરેકે દરેક વ્યાધિમાં મંદ અગ્નિ થવાથી જ વ્યાધિ ઊભો થાય છે. એટલે મંદ અગ્નિને આપણે આ રીતે લેવું પડશે કે પોતાની સમજનો ઉપયોગ ન થવો અથવા તો અન્ય વ્યક્તિ સમજનો ઉપયોગ નથી કરતા તો એનું મૂલ્યાંકન કરવું એ મંદ અગ્નિનું મુખ્ય કારણ બને છે. એટલે જે કંઈ ટ્રીટમેન્ટ પ્રોટોકોલ છે એમાં અગ્નિને મજબૂત કરવા માટેની પરિસ્થિતિમાં એક આગળથી વિચારીએ તો સૂર્યની રશ્મિઓ લેવી, બીજા પરિસ્થિતિમાં જે પોતાની સમજ છે એનો સિત્તેર ટકાથી વધારે ઉપયોગ કરવો, અથવા અન્ય વ્યક્તિ સમજનો ઉપયોગ નથી કરતું અને આપણને પરિણામની અસર નથી આવતી તો એનું મૂલ્યાંકન અટકાવવું. અને ત્રીજી પરિસ્થિતિ શબ્દની સ્થિતિ. તો શબ્દનો વ્યવહાર કેવી રીતે કરવો કે જેનાથી અગ્નિ મંદ ન પડે, મજબૂત રહે? તો જે વ્યક્તિની વાત રજૂ કરવી છે એ વ્યક્તિ ત્યાં હાજર છે એ સાથે જ રજૂઆત કરવી. જેમ કે કોઈ વ્યક્તિ વિશે કોઈ અભ્યાસ નથી કરતું બરાબર રીતે અને એની માટેની કમ્પ્લેન કરવી છે, તો આપણે એમ કહીએ ને ભાઈ વાંચતો જ નથી, એ વાંચશે તો પાસ થાય ને, તો એ વ્યક્તિ અહીં હાજર હશે તો સ્થિતિ એ બનશે કે એની લાગણીઓ દુભાશે. વાત સાચી છે, એનો પાયો નબળો છે, એકથી નવ ધોરણનો દસમાની પરીક્ષા આપવાની, નવ ધોરણનો પાયો નબળો હોવાને લીધે એને રુચિ નથી થતી વાંચવામાં. તો આપણી મહેનત એ હોવી જોઈએ કે એને એકથી નવ ધોરણનો પાયો થોડો મજબૂત થાય અને એના આધારે દસમાનું એ આગળ અભ્યાસક્રમ કરે. જો એ રીતે આપણે ચર્ચા કરીએ કે એ વ્યક્તિને આપણે સપોર્ટ કરવો છે કે એ પહેલાં પાયો સારો કરે અને પછી દસમા ધોરણની પરીક્ષા આપે, તો સ્થિતિ એ બનશે એ વ્યક્તિ હાજર હશે તો પણ એને લાગણી નથી દુભાવવાની અને ગેરહાજર હશે તો પણ લાગણી નથી દુભાવવાની. એટલે થર્ડ પર્સન ટોક જ્યારે થાય ત્યારે આપણે ધ્યાન એ રાખવું છે અગ્નિની મજબૂતી માટે કે એ વ્યક્તિ હાજર છે, એ વ્યક્તિ સાંભળે છે, એ જ રીતે જ બોલવું છે અને એ રીતે જ વિચારવું છે. એનાથી સ્થિતિ એ બનતી હોય છે કે ઇન્ટરનલ જે પોઝિટિવિટી છે ને, એ પ્રસન્નતા જેને આપણે કહીએ છીએ, શાંતિ અને પ્રસન્નતા, એ એક ચાર્જિંગ સિસ્ટમ છે. એ ચાર્જ હોય કેમિકલ્સ બધા, જો એ કેમિકલ્સ બધા છે બ્રેઇનમાં તો આપણને ખુશી ખૂબ સારી રીતે અનુભવી શકીએ. પણ જો એ પ્રસન્નતા ઘટે છે એનો અર્થ એ થાય છે કે ક્યાંક અગ્નિની મંદતા થઈ અને અગ્નિની મંદતાના કારણે એ ચાર્જિંગ સિસ્ટમ આપણી ડાઉન થઈ. એટલે એ ચાર્જિંગ સિસ્ટમ ડાઉન ન થાય એ માટેની પરિસ્થિતિ એ વિચારવાની છે કે સામેવાળો વ્યક્તિ જ્યારે થર્ડ પર્સન ટોક કરવી છે ત્યારે વ્યક્તિ હાજર જ છે એ લયબદ્ધતા સાથે આપણે એની સાથે વાત કરવી છે. બીજી પરિસ્થિતિને એ રીતે વિચારવી છે કે જે શબ્દની રજૂઆત કરીએ છીએ એમાં સૌથી વધારે સન્માન સાથેના શબ્દો કોને આપવા યોગ્ય રહેશે, તો એનો જવાબ છે નજીકના વ્યવસાય સાથે જોડાયેલા અથવા તો સામાજિક જોડાયેલા વ્યક્તિઓ સાથે, મીન્સ પરિવારના સભ્યો અથવા તો વ્યવસાય સાથે જોડાયેલા સભ્યોની સ્થિતિ. એટલે જે વાતનો આરો અવરો છે, બે શબ્દો વચ્ચેનું અંતર શબ્દો પ્રત્યેનો ભાર એ શક્ય ત્યાં સુધી એક સરખો કરવા પ્રયત્ન કરવો છે. જેમ કે આપણે કોઈ ખરીદીમાં જઈએ છીએ તો ખરીદી વખતે એ વ્યક્તિ સાથે જે આપણે બોલીએ છીએ કે મારે પેન લેવી છે, મને પેન આપજો, આ કંપનીની આ મૂલ્ય સાથે જોડાયેલી પેન મારે જોઈએ છે. એટલે પરિસ્થિતિ એ વિચારવી છે એ જે શબ્દોનો આરોહ અવરોહ, અથવા તો શાકભાજીની ખરીદી કરવા જઈએ છીએ તો ત્યાં જે કંઈ સામાનની ખરીદી કરવી છે તો એ સામાનની ખરીદીનો જે આરોહ અવરોહ છે, બે શબ્દો વચ્ચેનું અંતર, એ શબ્દો ઉપરનો ભાર એ એક સરખા લયબદ્ધતા સાથે થાય છે તો પરિસ્થિતિ એ રહેશે કે અગ્નિની મંદતા નહીં થાય, અગ્નિ મજબૂત રહેશે. અને જેવો અગ્નિ મજબૂત રહેશે એટલે બલ, આરોગ્ય, આયુ અને પ્રાણ એ પણ સ્થાપિત રહેશે, જેનાથી પ્રસન્નતા, શાંતિ, ખુશીની સ્થિતિ અને નિર્માણની પ્રક્રિયા અને અલ્ટિમેટલી આપણું ઓવરઓલ હેલ્થ ખૂબ સારું રહે છે. એટલે શબ્દની રજૂઆતમાં બે કાળજી લેવી છે. તો જે વ્યક્તિ છે એ વ્યક્તિની વાત રજૂ કરવી છે ત્યારે વ્યક્તિ હાજર જ છે એમ વાતની રજૂઆત કરવી છે, અને બીજું શબ્દોની કાળજીમાં જે વ્યક્તિ સાથે વાતની રજૂઆત કરીએ છીએ એ શક્ય ત્યાં સુધી એક સરખા વળાંકો સાથે, એક સરખા ભાર સાથે, બે શબ્દો વચ્ચે યોગ્ય અંતર સાથે વાતની રજૂઆત કરવી છે. એટલે પરિસ્થિતિ એ થાય કે જે સન્માનનો ભાવ છે એ સન્માનનો ભાવ એક સરખો રહે. ખાસ જે પરિવારના સભ્યો છે, વ્યવસાયના અને સમાજના, એ સભ્યોને શક્ય ત્યાં સુધી એક સન્માન સાથે, સૌથી વધારે સન્માન સાથે વાતની રજૂઆત કરવી. તો સ્થિતિ શું થાય, ધારો કે કોઈ એક ઉદાહરણથી વિચારીએ તો ગેસ્ટ આવ્યા છે, એ ગેસ્ટના બાળકોની પરિસ્થિતિ એવી છે કે એમને બારથી પંદર વર્ષના બાળકો છે અને પોતાના ઘરના સભ્યમાં પણ એક પંદર વર્ષનું વ્યક્તિ છે જેમણે દસમા ધોરણની પરીક્ષા આપી છે. હવે સ્થિતિ એ બને છે કે પેલા વ્યક્તિઓ જે બાળકો બહારથી આવ્યા છે એને આપણે એમ કહીએ છીએ કે બેટા તમે જમવા બેસી જાઓ, આપણે તમે બધા જમી લો, જો સવારે નાસ્તો પણ તમે નથી કર્યો, અને એમને પીરસતી વખતે ખૂબ સન્માન સાથે આપણે ભાવથી એને ખોરાક આપીએ છીએ. તો પરિસ્થિતિ એ બનશે કે જે ઘરનું સભ્ય છે એને ખૂબ સારા ભાવથી આપવું છે, પણ એને શબ્દોનો જે આપલે થાય છે એમાં ખૂબ વિરોધાભાસી શબ્દો થાય છે. આ વ્યક્તિઓને એમ કહીએ છીએ જો તમે સવારે નાસ્તો નથી કર્યો, તમે તો આ પૂરી બનાવી છે, તમારે તો લેવી જ પડશે. અને જે બીજા વ્યક્તિ છે જે ઘરે સભ્ય છે એને એમ કહે તારે પૂરી લેવી છે હવે. તો પરિસ્થિતિ એ છે કે જે વાતની રજૂઆત થાય છે એમાં સન્માન ગેસ્ટને ખૂબ મળ્યું છે. એનો મિનિંગ એ નથી કે ગેસ્ટને સન્માન ન આપવું, એનો મિનિંગ એ છે જેટલું ગેસ્ટને સન્માન આપીએ છીએ એટલું જ સન્માન ઘરના જે પરિવારના સભ્યો છે એને એટલું જ સન્માન અથવા તો એનાથી વધારે સન્માન સાથે વાતની રજૂઆત કરવી છે. એ પણ અગ્નિ મજબૂતી માટેનું એક ખૂબ જ સારો ઉપક્રમ છે. એટલે બે રજૂઆતથી વિચારવું છે શબ્દ પ્રત્યે, એક તો વ્યક્તિ હાજર છે એમ વિચારીને બોલવું અને ઘરના સભ્યોને સૌથી સન્માન સાથે વાતની રજૂઆત કરવી. આગળનો જે પરિક્રમ છે એને આ રીતે વિચારવો છે કે જે કંઈ શબ્દોની રજૂઆત થાય છે એ શબ્દો પ્રવાહિત કઈ રીતે થતા હોય છે, તો એમાં આ રીતે વિચારવું પડશે કે જે કંઈ આંખની સ્થિતિ છે, આંખ એ અગ્નિ સાથે જોડાયેલી છે, નાભી સાથે જોડાયેલી છે, તો આંખ આખો લેન્સ ઉપર આધાર છે, જે અંતર્ગોળ ને બહિર્ગોળ લેન્સ હોય છે. તો પરિસ્થિતિ એ થાય કે એક પરિસ્થિતિમાં ઘણા બધા કિરણો, જેમ કે અહીંયા બહિર્ગોળ લેન્સની પરિસ્થિતિ છે, તો ઘણા બધા કિરણો એક જગ્યાએ કેન્દ્રિત થઈ અને પછી એક કિરણ રૂપે બહાર આવતું હોય છે. અથવા તો એક પરિસ્થિતિ એ થાય કે એક કિરણ છે ઘણા બધા કિરણોમાં પ્રકાશિત થઈ જતું હોય છે. એટલે આખી વાતનો સારાંશ એક, ધારો કે બિલોરી કાચ લઈએ છીએ અને ખૂબ તડકામાં આપણે ખુલ્લા મેદાનમાં રહીએ છીએ, તો પરિસ્થિતિ એ બનશે કે કાચની નીચે આપણે કાગળ રાખી દઈશું તો પરિસ્થિતિ તરત એ થઈ જવાની કે કાચમાં કેન્દ્રીકરણ થશે સૂર્યના કિરણોનું અને એ કાગળ બર્ન થઈ જશે, બળી જશે. એ જ રીતે વાતની જે રજૂઆત કરીએ છીએ એ રજૂઆતમાં પરિસ્થિતિ એ બને કે કોઈ એક વ્યક્તિની સાથે આપણે એમ કીધું છે કે જો આ વ્યક્તિ છે ને બહુ સારું કામ કરતો જ નથી, એ આપણને હેરાન જ કરે છે, ખૂબ સારી રીતે એનો વ્યવહાર નથી ને આપણે એની કોઈ મદદ જ નથી મળતી, એ પ્રકારે નકારાત્મક વાક્ય આપ્યું છે. હવે પરિસ્થિતિ એવી બને કે પાંચ મિનિટ પછી વ્યક્તિ ત્યાં હાજર થાય છે, એટલે દ્રશ્યથી વ્યક્તિને આપણે જોશું એટલે એ જ ક્ષણે જે શબ્દો આપણે બોલ્યા છે ને એ શબ્દોની ફાઇલ આખી બર્ન થઈ જશે, કારણ કે એની સામે તો આપણે એ રીતે વાત નથી જ કરવાની. એટલે વાતની રજૂઆત કરીએ ત્યારે સ્થિતિ એ બને કે આવો તમને જ યાદ કરતા હતા, તો એ બે જે રેકોર્ડિંગ થાય છે સાઉન્ડનું એ ઇન્ટરનલ વિઝ્યુઅલ સિસ્ટમમાં બ્રેક થઈ જાય છે. કારણ કે આખી પરિસ્થિતિ એ બને કે દ્રષ્ટિમાં જે કંઈ દ્રશ્યો જાય છે એની પહેલી ઇફેક્ટ આવે કે જે લેન્સ છે લેન્સના આધારે આખી પરિસ્થિતિ પાછળના ભાગમાં જે લોહીનો પ્રવાહ જતો હોય છે અને લોહીના પ્રવાહના આધારે જ બ્રેઇન પોતાની ત્રણ ફ્રીક્વન્સી તૈયાર કરે, જેને ક્રિએટિવ ફ્રીક્વન્સી, કમ્પ્લેન ફ્રીક્વન્સી અને ડિસ્ટ્રક્શન ફ્રીક્વન્સી એમ કહેતા હોય છે. એટલે આખું જે કંઈ મગજના તરંગો છે જો સર્જનાત્મકતામાં સિત્તેર ટકાથી વધારે છે તો બધું નિયમિત ચાલતું હોય છે, અને જો કમ્પ્લેન ને ડિસ્ટ્રક્શનની ફ્રીક્વન્સી ત્રીસ ટકાથી વધારે થાય તો પછી ઇન્ટરનલ અગ્નિ મંદ પડે અને વ્યાધિની શરૂઆત થતી હોય છે. એટલે આખું વાતનો સારાંશ તરીકે વિચારવા બેસીએ તો એ રીતે વિચારીએ કે અગ્નિને જેટલું મજબૂત કરી શકશું આ માધ્યમથી એટલું આપણું પોતાનું ઓવર હેલ્થ ખૂબ સારી રીતે થતું હોય છે.